આપ સૌ જાણીએ છીએ કે આવતીકાલે તારીખ 4 એટલે સોમવારે આપણા મૃદુ અને સક્ષમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ કાવી કંબોઈની મુલાકાતે આવી રહ્યા છે. કાવી કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ ખાતે એમની પૂજાનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. એને લઈને આ જંબુસર આમોદ વિધાનસભાના લોકો ખૂબ જ ઉત્સાહી છે. એમનું ભાવભીનું સ્વાગત અમે કરવા જઈ રહેલા છે અને જ્યારે મુખ્યમંત્રી અહીં આવી રહેલા છે ત્યારે આ પવિત્ર શ્રાવણ માસમાં આ ભૂમિ પર એમની પૂજા થવાની છે અને નહર ખાતે હેલિપેડથી ઉતરી અને કંબોઈ મુકામે જવાના છે. ત્યાંથી બલ્ક ડ્રગ પાર્કની મુલાકાતે પણ જવાના છે. એમ મુખ્યમંત્રી જ્યારે જંબુસરને આજે આટલું પ્રાધાન્ય આપી રહ્યા છે તો મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. જંબુસરની ને તાલુકાના લોકો ખૂબ જ ઉત્સાહી છે. આવનારા સમયમાં બી કાવી કંબોઈ ખૂબ જ સારી રીતે વિકસે અને એના વિકાસમાં સરકારનો સિંહ ફાળો રહે એવી અભ્યર્થના સાથે વંદે માતરમ, ભારત માતા કી જય.